દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતાના સ્તંભ તોડી ફેંકનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગણી સાથે મહુવા પ્રાંત કચેરીમાં આવેદન અપાયું. 14 જાન્યુઆરી 2025ના રોજ દાહોદ જિલ્લામાં ભગવાન શ્રી માંધાતા પ્રાગટ્ય ઉત્સવના દિવસે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં અંધારી કુણધા ત્રણ રસ્તા પાસે અને લીમખેડાથી દેવગઢ બારિયા રોડ પાલી ત્રણ રસ્તા પાસે હિન્દુ આસ્થાનું પ્રતીક શ્રી માંધાતા ભગવાનના સ્તંભનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં જાતિવાદ ઊભો કરવાના ઈરાદે અજાણ્યા તત્વો દ્વારા શ્રી માંધાતા સ્તંભને ઉખાડીને નજીકના પાણીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. સમસ્ત કોળી સમાજ નહીં પરંતુ સમસ્ત હિન્દુ સમાજને પણ લાંછન લગાવે એવી દુઃખદ પ્રવૃત્તિ કરી હોય, જેણે પણ આ જાતિવાદી કૃત્ય કર્યું છે તેવા પરિબળો ઉપર કાયદાકીય ધારાધોરણ મુજબ જરૂરી પગલાં લેવાય અને સમસ્ત હિન્દુ કોળી સમાજની લાગણી અને માંગણી છે કે કાનૂની કાર્યવાહી ઝડપથી થાય તેવી માંગણી સાથે આજે મહુવા પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવેલું હોવાનું આજે સવારે 10 કલાકે જાણવા મળ્યું છે.